નમસ્કાર, હરિઓમ. આઉં Mohanlal Joshi. અજ આં વટે કચ્છ જે હિકડે જબરે ડાતાર જી જીવન ચરિત્ર જી સંગ્રહ રૂપે જોકો કારાણી બાપા લખ્યા આયા, તેંજી આં વટે રજૂઆત કરિયાં તો. આશા આય ગમધી. જગડુશા ડાતાર, જોકો એનલા કરીને કચ્છ ન પણ આખો ભારત વર્ષ ગર્વ ગિની સઘે એડી ગાલ આય. ઈ કારાણી બાપા કચ્છ में કારાણી ને સૌરાષ્ટ્ર में મેઘાણી. મેઘાણી તા ઠીક આય, સૌરાષ્ટ્ર જ્યું લોકકથાઉં, દંતકથાઉં મડે સંકલન ક્યાં અને એની જો પણ સારો મડે સાહિત્ય में પ્રદાન આય. પણ કારાણી બાપા જે ગુણ કે તા પાણ કચ્છી માડુ કે કચ્છ ભૂલી સઘે તી નાય. કારણ કે કારાણી બાપા પિંડ માસ્તર વા, પોય કચ્છ રાજ્ય में એજ્યુકેશન ઓફિસર થયા, આખે કચ્છ में ફિર્યા, ગામડે ગામડે ગડે સે, ઓઠે સે, ઘોડે સે, પગે ફેરી ફેરી આખે કચ્છ જો ઇતિહાસ જો સંશોધન ક્યાં, લોકવાયકાઉં, દંતકથાઉં, સૂરા સતિયું અને ડાતાર સુરવીર જોકો પણ થયા, ઈ કચ્છ પહેલા ટોકરે ટોકરે में વેચાયેલો હલદો હો. કચ્છ રાજ્ય તા પોય થયો હકડો, પણ ઈસવીસન જી શરૂઆત જી સદી में, ચારસો પાંચસો જી સદી में, અજથી પંદરસો વરે પહેલા મળે ટોકર ટોકર મળે રાજા રજવાડા વા. અને જો આખો ઇતિહાસ કારાણી બાપા સંકલન ક્યાં આયા અને ભૂગોળ પણ, ઇતિહાસ પણ અને વીર પુરુષ, ડાતાર, સુરા, સત્યું, સંત એડા તા કઈક કચ્છ જો પાણી જેડો હોય, કચ્છડો પાંજો મુલક જેડો હોય, ભલે મરુ મેરુ ને મેરામણ જી ભૂમિ પાણ ચો તા, પણ કચ્છ ખરેખર પાણીદાર મુલક આય. વંકી કચ્છ તણી ધરતી ને વંકા ભાષા ના ભણકાર, દો દિશ વહીની વંકી સરિતા, વંકા પહાડ તણી ત્રણ ધાર, સરોવર જ્યાં સલીલે સલકંત, ગરવી કચ્છ ધરા ગુણવંત. ને સંત સૂતા ભલા ભક્તો જે ભોમ માને પીર પોઢ્યા છે જ્યાં ઠામ ઠામે. સંત સૂતા ભલા ભક્તો જે ભોમ માને પીર પોઢ્યા છે જ્યાં ઠામ ઠામે. ડુંગરે ડુંગરે દેવની ડેરીઓ ને ખાંભીઓ ખોડાતી ગામ ગામે. વીર પાબુ અને વીર રાવળ વીર રાવળ તણી વીરતા ભોમનો ભ્વાર હરણી. એવી ભારતી માતને ખોડલે ખેલતી, ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. કારાણી બાપા ઇનકે જામ લાડ લડાયા આયા અને એન જો ઇતિહાસ, એની જા સુરવીર, એની જા ડાતાર, એની જા સત્યું અને એની જો આખો ઇતિહાસ કચ્છ જો કારાણી બાપા જે ગુણ મજા તા પાણ કચ્છી માડુ છોટી સઘો તી નયું. હાણે ઇન में हिकड़ा જગડુશા ડાતાર, એની જો એની જીવન ચરિત્ર ઇતિહાસ में કચ્છના કડાદરો અથવા ચંદ્રવંશનું ચરિત્ર ઇન में એની જો ઉલ્લેખ આય. અને કારાણી કાવ્ય કુંજ में જગડુશા ડાતાર જો જીવન ચરિત્ર સંગ્રહ રૂપે કારાણી બાપા રચ્યા આયા.
હાણે ઈ ઇતિહાસ અને સંગર આં વટે આઉં રજૂ કરિયાં તો, હિકड़ો ઇતિહાસ જો ઉજળો પન્નો જગડુ જસ ડાતાર, त આશા आहे આંકે ગમદો. જે કચ્છ મુલક કો ડામણો ને કોડે કે કિરતાર ને નીલી નાગર વેર વેલ કર ભદ્રા નગરી ન્યાર. અને ધને સુખ સંપતે અલકા જે આકાર. જૈન કુટુંબી જોડલો દેવાંશી અવતાર, સોલ ઘરે અવતાર જગડુ જન્મ્યો જગત में. અલકા જે અવતાર એટલે અલકાપુરી, ઇન્દ્રજી રાજધાની જડી તેની એનજી જાઓ જલાલી ભદ્રેસરજી. ભદ્રેસર કિનક વખત में બંદર વો. રેણ, ભદ્રેસર, મડઈ, લખપત. લખપત में त રોજ લખ કોરી આવક વી એટલે લખપત ચવાંદો વો. કાળક્રમે ઈ મળે દરિયા હટદો વ્યો ને બંદર ઘસાંદા વ્યા. કારણ કે હી ગાલ કરિયાં તો તેરસો જી આજુબાજુ, સંવત બારસો સાડા બારસો જી ગાલ, બારસો સાતથી સાતસો વર્ષ પહેલાં જી ગાલ હે. જગડુશા ડાતાર થઈ વ્યા તેંકે તેરસો તેરો, ચોડો ને પંદરો ત્રે કાર ડોકાર પ્યા. એન કાર ડોકારે મેં ઈ થઈ વ્યા તેની બરોબર વાઈ જગડુશા. એટલે ઈ જન તેન સમય તે એની જી જાઓ જલાલી વી જે કચ્છ મુલક કો ડામણું ને કોડે કે કિરતાર ને નીલી નાગર વેલ કર ભદ્રા નગરી ન્યાર. અને ધને સુખ સંપતે અલકા જે આકાર. જૈન કુટુંબી જોડલો દેવાંશી અવતાર ને સોલ ઘરે અવતાર જગડુ જન્મ્યો જગત में. જગડુ જન્મ્યો જગત में પૃથ્વી પાલનહાર, પૃથ્વી પાલનહાર. જગડુ જન્મ્યો જગત में પૃથ્વી પાલનહાર. સ્વર્ગ में જા ફૂલણે જા મીણા વઠા સ્વર્ગ में જાનુસાર. ફૂલણે જા મીણા વઠા સ્વર્ગ में જાનુસાર. કચ્છ જો કીર્તિ થંભ થયો જગડુ જસ ડાતાર. શીલવતી ને ગુણવતી જસોમતી ઘરનાર. ડાતારી અવતાર કર્મી જાગ્યો કચ્છ में. અને કર્મી જાગ્યો કચ્છ में ગુણિયલ ગરીબ નવાજ. સૂરજ શ્રાવક કોમ જો શ્રીમાળી સરતાજ. ધર્માત્મા જે મન વસે દયા ધર્મ ને ડાજ. વડા વણજ વેપાર ને સારા કરી સુકાજ ને જંગી જે જા જાજ દોડે તા દરિયા મથે. અને દોડે તા દરિયા મથે ધનજીયું જત ખાણું. દોડે તા દરિયા મથે ધનજીયું જત ખાણું. વ્યાતે વાણ ઈરાન में થાપ્યા ઉત થાણું. મુનીમ જેં જો મોં કઢો ને એટે અટવાણું. ઈ ખંત કરી આયો ખણી ઈરાન જો પાણું. ખોટે ન ઉ ખાણું પાણે મેં પધર્યું થયું. હાણે હિન પાણે જો ઇતિહાસ થોડોક આ વટે સંક્ષિપ્ત में રજૂ કરિયાં તો જે ઇન જો મુનીમ ઈરાન में વાણ ખણીને વ્યો જયંત. ભદ્રેસર તેની બંદર વો, ઈ ઉલ્લેખ કયો પાણ જે બંદર બંદર જો બંદર સાથે વ્યવહાર અને કચ્છ જો વાણ વટે જો વ્યવહાર આખે દેશ દેસાવર દુનિયા સજી મણી બંદરે સે વો. તેની જયંત ઓતે ઈરાન જે બંદર તે ઉતર્યો, ઉતકડે એકડે પાયણે જો લીલામ થયો તે ઓતે ઈ ઉભી રહ્યા જયંત અને નેરા જી કોરો ગાલ હે. त કોક ચેઉ ને જેતા લીલામ થઈએ તો જે પાંચો કામ ના त મુનીમ ચે જે પાંચો કામ ના એટલે પા નેર્યું તા ખરા કોરો હે. પોઈ ઈ લીલામ જી બોલી में કુદરતે મુનીમ ટપકી પ્યા ને પોઈ ઈ ચડા ખડી में ઈ પાયણો એની જે ભાગ में આયો લીલામ में વડી બોલી में.
હાણે ઈ પાયણો ખણીને ઈ ઈરાનનું વાણ મેં વેજીને ભદ્રેસર ખણી આયા અને જગડુશા પેંજે આંગણ મેં રખી ॾिना। પોઈ જગડુશા કે ચયાઉં ના ही હાલ નહીં હકીકત હિન રીતે ઈ પાયણો પાંકે લીલામ મેં આયો. જગડુશા જ્યાં ભલે વાંધો ન, રખી ॾિયો. હાણે इन પાયણે મથે વેહીને જગડુશા રોજ ॾંडण કરીએ. હાણે हिकिड़ો વખત જૈન યતિ પરમદેવ સુરીશ્વરજી મહારાજ ઇની જે ઘરે ગોચરી વોરેલા આયા, ત્યારે ઇની જી નજર પાણે મથે પઈ. त ई જગડુશા કે ચ્યાં જી પાયણો કેડાનું આયો? ચે ઈ પાયણો त અहिड़ी રીતે ઈરાન में જાનું મુંહિંજો મુનિમ ખણી આયો आहे. त ई ત્રિકાળ જ્ઞાની હુઆ પરમદેવ સુરીશ્વરજી મહારાજ. त ई ચ્યાં જગડું તોખે ખબર आहे इन में કોરો आहे? ચે ના મહારાજ. ચે इन પાયણે में આખે દેશ જો પ્રાણ आहे અને ई તોજો જસ કીર્તિ જો સ્તંભ થીંદો ई પાયણો. ચે સે કી? ચે ઈ પાયણે કે તોડાય, इन પાયણે में હીરા મોતી માણેક અમૂલ રતન ભંડાર હૈ. इन ભંડાર કે તોડાઈ इन ધન में જાનું અન્ન ને ધન જા ધાઈ જા ભંડાર ભર સે હિતે ન આખે ભારત વર્ષ में. કારણ કે તેરસો તેરો વટાનું ત્રે કાર ડોકાર અચે તા ટીપો પાણી જો નહીં પે. તેરસો તેરો ચૌદો ને પંદરો, ઈ તેરસો તેરો ચૌદો પંદરો પહેલા પંજી ત્રી વરે ચાલી વરે જી ગાલ. અને મુનિ અગમ ભાંખ્યા વા, મુનિ ત્રિકાળ જ્ઞાની વા. જગડુશા કે ચેતા જ હિન પાયણે મજા જેકી પણ નીકળે અને બ્યો તો જો વેપાર મજા જેકી પણ વધે એને મજાનું કી ન કરતું, આખે ભારત વર્ષ में અન્ન અને ધન જા ભંડાર ભર અને એની જરૂર પહોંચી આખે ભારત વર્ષ કે. ત્યારે જગડુશા ઈ પાયણ તોડાઈએ તા અને મજાનું જામ ખજાનો નીકળી પયા તો અને પોઈ અનધન જા ભંડાર ભરીએ તા અને તેરસો પંદરોતરે में આખે ભારત વર્ષ કે બચાઈએ તા જગડુશા ડાતાર. અન્ન ને ધન જા દરિયા ખોલી ભંડાર ખોલી વિધાયા આખે દેશ જા અને મણી કે જીયારી છડ્યા, તॾहिं જગ ડાતાર ચોવાણ આઈ. અને નેરીજા એની કે ઈ કારાણી બાપા લાડ લડાયા જે વ્યાતે વાણ ઈરાન में થાપ્યા ઉત થાણું, મુનિમ અનજો એંટ સે ખંત કરે, મુનિમ અનજો અવટંકી ઈરાન જો પાણું, મુનિમ અનજો મોં કઢો એટે અટવાણું, ખંત કરી આયો ખણી ઈરાનનું પાણું ને ખોટે ન ઉખાણું પાણે મેં પધર્યું થયું. હાણે પાણે મેં પધરા થયા ભલા રતન ભંડાર, હીરા માણેક મોતીડા અમૂલ અપરંપાર. ધજે હીરા માણેક મોતીડા અમૂલ અપરંપાર ને આગરિયા ઉઘડી વ્યા નસીબ જા નિર્ધાર. ધન જે ત્યાં દરિયા મથે દરિયા છલક્યા ધાર ને જગડુશા ડાતાર, જગડું જગડાતાર પધરા થયા પૃથ્વી મથે. અને પધરો થયો પૃથ્વી મથે જગડું જગ જસ ડાતાર, પૂરણ પ્રવીણ પરમદેવ સુરી બોલ્યા સાર. તેન ટાણે એની કે સુરીશ્વર મળે એની કે ભલામણ કરીએ તા અहिड़ी રીતે જે પૂરણ પ્રવીણ પરમદેવ સુરી બોલ્યા સાર, જે તેરસો તેરો વટ અચે તા ત્રે ઓચંદા કારા કાર ડોકાર, અચે તા ત્રે ઓચંદા કારા કાર ડોકાર, તેરસો પંદરો તરો ઓખો આય અપાર, જગડું જટ સંભાર દેશ કઈ વેંધા ડોલી. ઈ અગમ ભાંખ્યા સુરીશ્વરજી અને ઇનકે પ્રોત્સાહન ॾिયनि था અને એની કે શીખ ॾियनि था કે અहिड़ी રીતે જગડુશા અહીં અનધન જા ભંડાર ભર્યો.
દેશ કઈ તેરસો તેરો વટાનું પંદરો તેરો અનમે જંટાણે અચે તો જ અચે તા ત્રે ઓચંદા કારા કાર ડોકાર, તેરસો પંદરો તરો ઓખો આય અપાર, જગડું જટ સંભાર દેશ કઈ વેંધા ડોલી. અને દેશ કઈ વેંધા ડોલી મૂર ન વસંદા મી. દેશ કઈ વેંધા ડોલી મૂર ન વસંદા મી, જગડું ઝટપટ જાગ તું સતો અહીંયા કીસી. જગડું ઝટપટ જાગ તું સતો અહીંયા કીસી ને મંગણ નિકરંદા મહીપતિ એડા અચીંદા ડી. રાજા પણ મંગેલા ન કરતા જબરા જબરા એડા ડીં અચીંદા. મંગણ નિકરંદા મહીપતિ એડા અચીંદા ડી. સાથ ન હલદી સિર મથે કમાઈ હેડી કી. કમર કસે કરમી ને કાયમ કર તું કચ્છ કે. અને કચ્છડો પણ કાયમ થયે એડો કર ઓજાર. મુલક મુલક મેં ભર ભલા અન્ન ધન જા ભંડાર. ઈ અનગઢ ધન જા ધણી ભવજો ભાર ઉતાર. બુડતી બેડી મુલક જી તારી ને કર પાર. છુરી ક્યાં તૈયાર ઇલમ અગમ ભાખી ઇલમ સે. ઇનકે જગડુશા કે તૈયાર કરીએ હતા જ હેડી રીતે મુનિ ક્યાં તૈયાર અગમ ભાખી ઇલમ સે. હાણે અગમ ભાખી ઇલમ સે ચોખા બોલ ચોટા, તેરસો તેરો વટા કોરા ત્રોય ટોટા. અગમ ભાખ્યા ઇલમ સે ને ચોખા બોલ ચોટા, તેરસો તેરો વટાનું કોરા ત્રોય ટોટા. અને એને એને જનતન સમય તે જેકો અગમ ભાખ્યા હોય એટલે એની કે મિડે ભરેલા આયા. અને ઈ ઈ જેકો તેરસો તેરો વટાનું ત્રે ડોકાર કોરા આયા, જ આગમ ભાખે ઇલમ સે ચોખા બોલ ચોટા, તેરસો તેરો વટા કોરા ત્રોય ટોટા. અને પંદરે જે પડકાર સે જગ જા જોર છોટા. પંદરો તેરો તો એડો ઓખો આયો, બહુ વરે તો કી ન પ્યા એટલે ત્રે વરે પણ માડું નિભી ન શકે. પંદરો જે પડકાર સે જગ જા જોર છોટા, અને લાય લગે જી લંભ મેં, લગે લાય જી લંભ મેં કણ કો ઠાર ખોટા. છટકી છટકી કોઈ ન છોટા ને ચક્કર ફેર્યો ચોખૂંટ મેં. હાણે ચક્કર ફેર્યો ચોખૂંટ મેં ઘેરે દેશ ડોકાર, જગત ઉધારણ જાગ્યા જગડુશા ડાતાર. ખંત કરી ખોલે ડના ને અનધન જા અંબાર. ખાણે ખડે મેં ભર્યા બાજર ને વરી જ્વાર. જામી રહ્યો જયકાર જગડુશા જો જગત મેં. અને ઈ ઈ જેકો સંગ્રહ કરેલો હો મુનીશ્વરજી આજ્ઞા સે, ઈ તેર કેડો કમ આયો. ધાઈ જા અન્ન જા ધન જા ભંડાર જગડુશા ઇન ડોકાર મેં ખોલી વેધા આખે ભારત વર્ષ લા. અને ભારત વર્ષ એટલે જનતન ટેમ તે પાકિસ્તાન તો આજ જન્મ્યો, પાકિસ્તાન તો વો ન તેની પાકિસ્તાન નવો અખંડ ભારત મેં ઈરાન, અફઘાનિસ્તાન અને એ પાંજો ઈરાન કરો અફઘાનિસ્તાન, કાબુલ, એ પાંજો નેપાલ, તિબેટ, મ્યાનમાર, એ મળે અખંડ ભારત મેં દો બારો દેશ અચી વેંદા હુઆ આજથી ઘણે સમય પહેલા. હાણે તો ભારત હેતરો ખંડ થઈ રહ્યો ને અખંડ ભારત વર્ષ બહુ વડો હો.
જામી રહ્યો જયકાર જગડુ શાહ જો જગત में, જગડુ શાહ જો જગત में જામ્યો જય જયકાર. જગડુ શાહ જો જગત में જામ્યો જય જયકાર. દિલ્હી સિંધ ઉજ્જૈન ને કાશી ને કંદહાર, એતરો જબરો. દિલ્હી સિંધ ઉજ્જૈન ને કાશી ને કંદહાર, મુલક મુલક જા મહીપતિ જેં જા જાચણહાર, ધબે ડને તે ધાઈ જા મૂડા કઈક હજાર. જામી રહ્યો જયકાર ધન ધન જનની જણનાર કે, ધન જનની જણનાર કે, ધન જનની ધન પિતા ને ધન ધન પચ્છમ પટ. ધન જનની ને ધન પિતા ને ધન ધન પચ્છમ પટ. જોગી અલખ જગાઈંધો આયો જગડુ વટ. પંદરો તેરો પિંઢ ઈ જમણ વેઠો ઝટપટ. ખ્યાં ખ્યાં કરી ખિસે નતો ને ધ્રાપે નતો નપટ. ચખી કરે તો ચટ કઈક કડાઈયા કોપ સે. ડોકાર પિંઢ માડુ જો રૂપ ગિનીને જગડુ શાહ જી પરીક્ષા કેલા આયો હે પંદરો તેરો. ચખી કરે તો ચટ કઈક કડાઈયા કોપ સે. હાણે કઈક કડાઈયા કોપ સે જડેં સફા કે સેલ, કોઠી મંજ ડોકાર કે ડને જમણ જી જેલ. તડે જગડુ શાહ સહી કરી વ્યા કે ડોકાર પિંઢ રૂપ ગિનીને આયો ત્યારે ઇનકે કોઠી में પૂરીએ તા. કોઠી में ડોકાર કે ડને જમણ જી જેલ. મથા મટે તો ઘી જીયું નારું રેલમ છેલ. પુકારે પનરે ડઠે ખરા ખરી જો ખેલ, જગડુ જીવતો મેલ પનરો તેરો પડું નહીં. તંટાણે ડોકારન વટે હથ જોડીને માફી મંગે તો જગડુ શાહ ડાતાર હાણે આઉં પાછો નહીં અચાં, અહીં મૂકે માફ કર્યો, મૂકે જીરો છડ્યો. પુકારે પનરો તરે ખરા ડઠે ખરા ખરી જો ખેલ, જગડુ જીવતો મેલ પનરો તરું પડું નહીં. તડે પનરે વિચ જામીન પ્યા જગડુ શાહ ડાતાર, પનરે વિચ જામીન પ્યા જગડુ શાહ ડાતાર. કચ્છ જે કીર્તિ થંભ તે કળશ ચડાવણ હાર, કચ્છ જી કીર્તિ થંભ તે કળશ ચડાવણ હાર ને રખે તો જે સત કે કાયમ રખે કિરતાર, સત્યા તો જે સત કે કાયમ રખે કિરતાર. કારાણી ચે તું જ કચ્છ જો સચો શણગાર, કારાણી ચે કચ્છ જો તું જ સચો શણગાર. જુગ જુગ જા ડાતાર જીરો રોને જગડુ, જુગે જુગે ડાતાર જીરો રોને જગડુ. તો હાણે એડે જગડુ શાહ ડાતાર જી જૈન કોમ કે હિકડી નમ્ર વિનંતી હે. હું તાં જૈન કોમ નેર્યો તો બહુ ડાતાર સુરવીર અને અજ પણ ગામડે ગામડે જીવ દયા પ્રત્યે એની જો ફાળો અમૂલ્ય હે. ડોકાર વગર પણ કુત્તે કે માનિયું છાય જો કેન્દ્ર વે કે અવાડા વે કે ચારોચાર વે કે જૈન કોમ દાનવીર આય, રુધિર એની જે લોહી में દાન હે, અહિંસા પરમો ધર્મ ઈ જો શબ્દ એની જે જીવન में સાર્થક થઈ ગયો હે. એટલે એની જો તા કોઈ છે નહીં ગુણજા, ભલે બ્યાય ડાતાર અહીં બે કોમે મેં અડો કી ના ખાલી જૈન કોમ મળે ડાતાર અહીં, પણ જૈને જો જકો ડાતારી જો સુરવીરતા જો પાંજરાપુરું નેરી ગનો ગામડે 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 મેં દવાખાના નેરી ગનો, કબૂતરા નેરી ગનો, પખી કે ચણ કુતે કે માન્યું મળે વેજેતા. એટલે એની જો હકડી જૈન એને જગડુ શાહ જે વંશ કે એકડી નમ્ર વિનંતી કે ઈ ભદ્રેસર વસઈ જા ડેરા પણ મુજે ખ્યાલ પ્રમાણે જગડુ શાહ બનાયા આયા. તો જગડુ શાહ જે જન્મભૂમિ में ઝેર પણ મેળ અચે, ઝેર પણ એડો મોકો અચે તો હિકડી પૂર્ણ કદ જી પ્રતિમા શ્રાવક કોમ દ્વારા એની જે વંશ જે દ્વારા જગડુશા જે જન્મભૂમ ભદ્રેસર में વસઈ જે ડેરે જે સામે કેતે ચોગાન में ઇનજી મૂર્તિ જો સ્થાપના કરી, પૂર્ણ કદ જી પ્રતિમા, અને એની જો પૂરો ન પણ સંક્ષિપ્ત ઇતિહાસ, જન્મ મરણ અને એની જી દાતારી જી થોડીક ગાથા એન પૂર્ણ કદ જી પ્રતિમા કે નીચા લખી અને ભવિષ્ય में જ્યારે પણ મોકો અચે ત્યારે એની સ્થાપના કરીએ તો સોને में સુગંધ ફેરતી અને અચીંદલ પેઢી કે પણ પ્રેરણા મિલતી જ અસાંજા વડવા હેડા સુરવીર અને દાતાર હવા અને હેડા હેડા કીર્તિ કમાઈ વ્યા આહીં. જ નામ રહંતા ઠાકરા નાણા નાહી રહંત, કીર્તિ હુંદા કોટડા પાડ્યા નાહી પડંત. એટલે એની જો નામ તા જગો જોગો જોગ અમર હે, પણ એની જી જો કોઈ પણ એડી સ્મૃતિ ચિહ્ન નાહી જેં જે કારણે પાણ એની કે સંભાળી સઘો. હી ખાલી ચોપડીએ में રહી વ્યા આહિયું. ચોપડીયું તા મિડે નતા વાંચીએ. એડિયું સંગરૂં, એડિયું કવિતાઉં એડી રીતે વોટ્સએપ તે ફરે અને એની જે પૂર્ણ કદ જી હિકડી પ્રતિમા ભદ્રેસર में समय તે શ્રાવક કોમ એની જા વંશ સ્થાપીએ તો સોને में સુગંધ ભરે અને એની જે યાદગીરી ઈ ત્રાદર્શ નજર સમક્ષ યાદ રહે માણું કે જેડા અસાંજા પૂર્વજ હવા. નમસ્કાર, જય જિનેન્દ્ર, હરિઓમ.